અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર વલસાડથી સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ તો વલસાડના ગુંદલાવ ખાતે આગની ઘટના બની છે, તેને લઈ અને અપડેટ અત્યારે હાલ મળી રહી છે. ગુંદલાવ ખાતે આગની ઘટના, દિયા કોમ્પ્લેક્સમાં આ બનાવ બન્યો હતો. ભીષણ આગ એકાએક ફાટી નીકળી હતી, ત્યારે આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. ફાયર બ્રિગેડના જવાનો દ્વારા આગ ઓલવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. દિયા કોમ્પ્લેક્સમાં રહેવાસીએ બિલ્ડિંગ છોડી ભાગવું પડ્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. એકાએક આગ લાગતા ફાયરની બે ટીમ દ્વારા આગને કાબૂમાં લેવા માટેના પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે ભીષણ આગ લાગી છે અને તેના કારણે બિલ્ડિંગમાં રહેતા લોકોને પણ બિલ્ડિંગ ખાલી કરી અને બહાર નીકળવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. વલસાડનો આ બનાવ, ગુંદલાવ ખાતે આગની ઘટના બની હતી. રિયા કોમ્પ્લેક્સમાં આગ લાગી હતી, ત્યારે દિયા કોમ્પ્લેક્સમાં આ આગનો બનાવ બન્યો છે, ત્યારે ફાયર બ્રિગેડની ગાડીઓ અત્યારે હાલ ઘટના સ્થળ પર પહોંચી છે. GSTV દ્વારા એક્સક્લુઝિવ આ દ્રશ્યો આપને બતાડવામાં આવી રહ્યા છે. દિયા કોમ્પ્લેક્સમાં એકાએક આગ ફાટી નીકળી હતી અને જે રહેવાસી હતા બિલ્ડિંગના, તેમણે પણ બિલ્ડિંગ છોડી અને ભાગવું પડે તેવી નોબત આવી હતી. જો કે કયા કારણોસર આગ લાગી છે તે હજી સુધી જાણવા નથી મળી રહ્યું. આગ ઓલવવાનો પ્રયત્ન અત્યારે હાલ ચાલી રહ્યો છે. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા પ્રિયંક અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રિયંક, વલસાડમાં દિયા કોમ્પ્લેક્સમાં આગ લાગી હોવાનો બનાવ, શું વિગતો અને શું છે અત્યારની હાલની સ્થિતિ?
એની આ મોડી રાત્રે લાગેલી આગ હતી. મધ્યરાત્રિમાં આગ લાગી હતી. હાલ આગ કાબુમાં આવી ગઈ છે. જે પ્રમાણે ટ્રાન્સપોર્ટરની એક દુકાન હતી, એનો જે કચરો બધો ભરેલો હતો એની બહાર એ કચરામાં પહેલા આગ લાગતા જે આઈસર ટેમ્પોમાં સામાન ભરેલો હતો એ બળીને ખાખ થઈ ગયો હતો. આગની જ્વાળા એટલી ઊંચે ઉછળી હતી, જઈ ગઈ હતી, જેને લઈને જે બિલ્ડિંગમાં રહેતા લોકોને પણ નીચે ઉતારી દેવામાં આવ્યા હતા. આગને કાબુમાં લીધા બાદ પરિસ્થિતિ કાબુમાં આવી હતી. જી.
જી પ્રિયંક, આગ લાગવાનું કારણ શું છે? શું તે વિશે કોઈ માહિતી મળી રહી છે?